હોલી ખેલે રઘુબીરા મનન મેં હોલી ખેલે રંગલા. આજે ધૂળેટી છે ને હું રંગે રમવા આવેલો ગુજરાત ફર્સ્ટની ઓફિસમાં, બરોબર? હાલો, આ બધા ધૂળેટી રમી રહ્યા છે અને હું એ બધાની હારે હારે ધૂળેટી રમવા આવેલો છું. ઓય સૌથી પહેલા કલ્પેશ કાકા. કાકા, ઇનપુટમાં બેઠા બેઠા સમાચારો લખતા લખતા તમે કેમ અહીંયા બહાર આવેલા?
આજે તો ગમે તેવા સમાચાર હોય, આ બુરા નો માનો, હોલી હે.
હે, હું શું કહું, આ ચૂંટણીના સમાચારો પેલા બધા આવતા હતા, બરાબર? પેલો કે હું લડું, પેલો કે હું લડું, કેવી મજા આવતી તમને સમાચારો લખવામાં?
કાલે જ બહુ મજા આવી.
બહુ મજા આવી.
6 ટિકિટ જાહેર થઈ, ઘડીક વારમાં તો હોળીનો પ્લાન બનાવતા બનાવતા બધો પ્લાન મૂકી દેવો પડ્યો અને દોડવું પડ્યું. 6 ટિકિટની જાહેરાત થઈ, સ્ક્રીન ઉપર ઓલું આપો, ફલાણું આપો.
કાકા
એવું થયું કે આજે હાસ.
કાકા નકરી છે ને હોળી હોળી કરી રહ્યા છે. આવ જિંકલ, Happy Holi.
Hello, happy Holi.
હું શું કહું, મોઢામાં કેમ ખાલી દાંત જ દેખાય?
આ લોકો પહેલા રીંગણું બનાવી દીધું, હવે લીલું મરચું બનાવી દીધું.
કેવી મજા આવે ધૂળેટી રમવાની?
બહુ બહુ મજા આવે. મીડિયામાં હોવાથી અમે લોકો ઘરે તો.
નહીં નહીં, મેં બધું જો એ બધું નહીં. હું શું કહું છું, મને ગીત સાંભળવું છે હોળીનું, તમને જે ગમે એવું.
કયું કયું ગીત? ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે, હેપી હોલી.
કેવું ગીત ગાયું ને મેં ગાયું હતું, ખબર ને કેવું? રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે. આને જો ચશ્મા પહેર્યા છે, આ કોણ ખબર છે? ઓલું જાનતા બધી જગ્યાએ ખાવા નહીં જાતી. આમ આમાં પનીર વધારે છે, હે ને? હું શું કહું, આ બધી જગ્યાએ તું ખાવા જાય છે, કોઈ તને એમ નહીં કહેતું કે 50 રૂપિયા થયા તારે આપવાના?
કોઈ નહીં કેતું, કારણ કે Gujarat First છે એટલે.
કેમ એવું છે?
હા,
કેવી મજા આવે બધી જગ્યાએ ખાવાની?
બહુ મજા આવે, પણ વજને વધે ને પછી ડાયટ કરવું પડે ને જીમે કરવું પડે.
એવું છે? હું શું કહું, આ રોજ રોજ તું સમાચારો બધા વાંચે છે, હે? તો આ કેવું લાગે ચૂંટણીના સમાચારો વાંચવામાં?
ચૂંટણીના સમાચારોમાં છે ને એક અલગ એનર્જી આવી જાય, રણવીર સિંહ આવી જાય આપણી અંદર.
રણવીર સિંહ આવી જાય, હે? તો આજે આ હોળી છે, કેવું લાગે છે?
હા, આજે રણબીર કપૂર આવી ગયો છે, બલમ પિચકારી.
હે? બલમ પિચકારી જો મેને તુજે મારી ઓ સારી સવારી. ये देखो ये देखो ये देखो यहाँ पे, ए, चलो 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 चलो, ये देखो देखो मेरे साथ कहाँ से कहाँ। हाँ, मेरे साथ हरियाणवी है, अभी मैं इससे बात करूंगा। कैसा लगा गुजरात में आके?
एकदम घर की याद नहीं आ रही है।
मैं क्या बोल रहा हूँ, मैं क्या बोल रहा हूँ, ये लाल लाल टमाटर क्यों लग रहा है अभी?
सुबह से हनुमान, टमाटर और देश का झंडा सब बन चुकी हूँ,
सब बन चुकी हो एक ही साथ।
सब बन चुकी है, एक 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 करके 4-5 बार होली खेल चुके हैं हम।
मैं क्या बोलता हूँ, वहां पे हरियाणा में भी ऐसे होली खेलते हैं क्या?
नहीं, हरियाणा में आपने उधर बोला तो <laughs> हरियाणा में ऐसा कोलड़ा बना के मार के होली खेलते, मार के और पानी से होली खेलते।
अरे वहां नहीं, वहां नहीं, हरियाणा में मार के होली खेलते हैं। मैं क्या बोलता हूँ, ये अभी इलेक्शन आ रहा है, इलेक्शन है तो यहाँ पे गुजरात में तो चलो देखा आपने, सब लिख रहे हो, हरियाणा में कैसा लगता है?
इलेक्शन इलेक्शन हरियाणा में देखिए ऐसा है कि चूटनी એટલે Gujarat First, ठीक है, हमने सिर्फ गुjarat का देखा, हम सिर्फ
हाँ।
वो अपनी स्टाइल में।
हमेशा ऐसे ચૂંટણી એટલે Gujarat First તમે જોઈ રહ્યા હો, Gujarat First સૌથી પહેલા ખબર લાવશે તમારી જોડે.
આ કોની એક્શન કરે ખબર છે? આ કોની એક્શન કરે ખબર? એક મિનિટ, લાકડી પકડજે, લાકડી. હું એક્શન કરીશ. ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં વધુ એક મોટા સમાચાર આવી ચુક્યા છે અને આ સમાચાર વાંચવા બીજું કોઈ નહીં, અમારા હેડ છે દીક્ષિતભાઈ, એમની હારે વાત કરશું. દીક્ષિતભાઈ, આવું કેમ? યે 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 યે
સૌથી મોટા સમાચાર આજે એ છે.
કાકા લાયા, આયા આયા આયા. જો આ ભાઈ રહ્યા ને, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ ભાઈ રહ્યા ને, આ ભાઈ, આમનું નામ ગજેન્દ્રભાઈ છે. પેલા હાથીનું નામ ગજેન્દ્રભાઈ અને એમનું નામ, આમનું નામ ગજેન્દ્રભાઈ છે. આ ભાઈ જેટલા શાંત છે ને જેટલા, એટલા જ આ ભાઈ એક્ટિવ છો. જો હું તમને કહું, મારો પેલો શો ચાલે ને, શોમાં બધું આ ભાઈ પણ કરે ને બીજા બધા ઘણા બધા છે એવા કરવા વાળા. મજા આવે મારું સાંભળવામાં?
બહુ મજા આવે.
હે,
લાવેલો જાવેલો આવેલો મેળામાં કાવલા નાચુલા.
આ ખાવલા પીવલા નાચુલા. હું હમણાં ડાંગ આવ્યો તો તમને બધાને ખબર છે ને, તમે પેલો ડાયલોગ મારેલો, એ લાકડી લાવ મારી, લાકડી લઈ ગયેલી. હું પેલો ડાંગ ગયો તો ખબર, ખાવલા પીવલા નાચુલા. आओ आओ आओ, आपको एक मिनट एक मिनट एक मिनट, आपको कैसा लग रहा है Gujarat First में आके?
અરે બહુ માહોલ, મજા આવી ગઈ.
मजा आई गई? तो रात को 9:30 बजे क्या लिखोगे आज?
आज हम Rangila Reporter पे स्पेशल करेंगे।
ओ मेरी जान, आजा आजे ये 9:30 बार इधर आजा, तू इधर आजा। देखो लड़कियों के बाल बाल इसके सर पे है। दिखाओ बे बाल, दिखाओ दिखाओ दिखाओ, देखो है ना? और ये कैसा लगा?
મસ્ત
મસ્ત લગા? હા, તો મસ્ત.
મસ્ત
હું શું કહું છું, ગુજરાતીમાં કેવું લાગે?
મસ્ત.
ગુજરાતીમાં મસ્ત, ઇંગ્લિશમાં મસ્ત. હવે છે ને, હવે આ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ.
આ તેલ વાળો,
જો હું તમને છે ને આખું આખું Gujarat પર છે ને ધૂળેટીના કલરો રમતું હતું ને, તો આ ભાઈ છે ને પેલું નીલગીરીનું તેલ લગાડતા હતા. મજા આવી?
અરે જોર મજા આવી, જબ્બર.
હે, આવો કોક
શરૂઆત કોકે જ મારી જોડે કરી હતી ને મેં આજે અહીં કરી.
મારા ભાઈ, આ ના બહુ બહુ ઊંડી માયા હો. કેવી ખબર છે? મેં પેલું કીધેલું ને, આમ ગોળ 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 આમ ફેરવીને આમ કાઢી લે ને, એવી ઊંડી માયા છે. કેમ હસે છે? કેમ દાંત આવે છે?
બસ ખાલી દાંત મસ્ત લાગ્યું એટલે.
આમ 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 શું? હે,
શું બોલવું ખબર નહીં પડતી એટલે ખાલી.
એક મિનિટ, એક મિનિટ. આખી વાતમાં છે ને, આખી વાતમાં મેન વ્યક્તિ રહી ગયા. હું જેટલી જેટલી વાર બહાર ગયો ને, પેલા સાપુતારાના મેળામાં ગયો, ડાંગમાં પેલું ખાઉલા પીવલા અને નાચુલા, આ બધી જગ્યાએ ગયો ને તો જોતા હતા કોણ ખબર? બધું મારા સાહેબ છે, બરોબર? પણ આજ હું સાહેબ બાહેબ નહીં કહું, બરોબર? આજ સીધું ચાલુ. ચમનું લાગે?
તમારું નામ Rangilo Reporter છે, પણ રંગમાં આજે દેખાવ છો તમે જોરદાર.
હા, આજે રંગમાં દેખાણો,
આખા રંગ રંગથી ભરાઈ ગયા છો. અત્યાર સુધી રંગ નહોતો, રાજનીતિનો રંગ હતો, આજે હોળીના રંગ છે, જોરદાર.
મજા આવી ગઈ. હું શું કહું, આ પેલું તમે બધા અંદર ન્યૂઝ રૂમમાં બધા બેઠા બેઠા બધાને બખાડતા હોય છો, અયો જલ્દી જલ્દી જલ્દી, પેલાનો ફોન લગાવ, પેલાનો ફોન લગાવ, પેલાનો ફોન લગાવ. આટલી બધી જલ્દી તમારે જાવું ચા હોય છે?
અમારા રિપોર્ટર છે ને ફિલ્ડમાં હોય, પ્રદીપ હોય ફિલ્ડમાં, એમ કહેતો મારો ફોન ઓલો, જલ્દી ફોન ઓલો, એટલે એનો વારો આવે ને એટલે ઉતાવળ કરાવતા હોય.
અચ્છા, ચલો, વાર એમનો તો વારો આવી જાય, પણ પેલા ટિકિટ વાળા બધા બાંધતા હોય ને તમે અહીંયા બાંધતા હોય બધા.
એટલે જનતા આપણે ખબર છે ને બધાને, આપણે કીધું છે કે ઇલેક્શન એટલે
Gujarat First.
એટલે ફટાફટ કરાવવાનું, એટલે જલ્દી ફોનો લગાવવાનો, એટલે જલ્દી નામ દેખાડવાના.
સાંભળ્યું તમે બધા? ઇલેક્શન એટલે Gujarat First. અને મને તો તમે ભૂલતા જ નહીં. હું આવેલો તમાર ત્યાં ઘડી ને હજી હું તમાર ત્યાં આવવાનો. આ શું કરેલા ઓ ભાઈ?
બધી આ મસ્ત વ્હાઈટ વ્હાઈટ.
એ હોલી ખેલે રઘુબીરા વદન મેં, હોલી ખેલે રઘુબીરા. મને જોતા રહેજો, હજી હું આવું છું તમારે ત્યાં પણ. અને તો હું હાલ્યો છું અત્યારે, પણ હું પાછો આવું છું, બરોબર?
એ બધું આજે લગ્નની પહેલી હોળી નહીં,
એ રંગ, એ હા, કોના લગન?
ઘેર નહીં જવાનું તમારા
કોના લગન? લગન થઈ ગયેલા?
તો
ઉર્વી મારશો બે લાફા.
કોણ મારશે?
ઉર્વી, ઉર્વી મારા ઘરના.
એ કોણ છે? મારા ઘરના થઈ ગયા છે?
અને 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 બધાને કહી દઉં કે આ કોઈને હું કે કહું પરણેલો નથી તો અમે સ્પષ્ટતા કરી દઈએ કે ના, હમણાં જ લગ્ન છે ને પેલી હોળી છે, એટલે ઘરના હારે મનાવવાની છે પેલી હોળી.
નહીં ખબર હો. નહીં, ઉર્વી કોણ છે પૂછો. હા, પેલી હોળી છે.
એ રંગીલા રિપોર્ટર નો રંગ ઉડી ગયો.
ભાભી જોજો, હજુ એવું કે પૈણેલો નહીં.
આ બધા ભેગા થઈને આજે માર ખવડાવશે.